નમસ્કાર મિત્રો, હું છું અલ્પેશ સંઘવી. આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અવસરની. આજનો માનવી સફળતા મેળવવા માટે, કંઈક નવા સર્જન માટે યોગ્ય તકની રાહ જોવે છે, યોગ્ય સમયની રાહ જોઈને બેસી રહે છે. પણ મિત્રો, યોગ્ય સમય આવતો નથી, યોગ્ય તક આવતી નથી. યોગ્ય તકને ઊભી કરવી પડે છે, યોગ્ય તકનું સર્જન કરવું પડે છે, તકને ઓળખવી પડે છે, તકને પીછાણવી પડે છે. પણ માણસ છબછબિયા કરવા માટે ટેવાયેલો છે. તેને ડીપમાં જવું નથી, એકાગ્ર થવું નથી, અભ્યાસુ બનવું નથી. માટે જ માણસ કહે છે કે પૈસો આવે તો હું કંઈક કરી બતાવું, પૈસો આવે તો હું કંઈક કરી બતાવું. પણ પૈસો કહે છે કે તું કંઈક કરી બતાવે ને તો હું આવું. મિત્રો, સફળતા એમ કંઈ મળતી નથી, તેના માટે એકાગ્રતા કેળવવી પડે છે, ધૂણી ધખાવવી પડે છે, ધૂન લગાવવી પડે છે. માટે જ એક પ્રખ્યાત તત્વચિંતકની કવિતા યાદ આવે છે કે શોધે છે શું તું કિનારે શોધનારા, શોધે છે શું તું કિનારે શોધનારા, કે કોડીઓ અને સંખલા દેશે તને કિનારા. વસ્તુ કદીય મોંઘી મળતી નથી સહજમાં, વસ્તુ કદીય મોંઘી મળતી નથી સહજમાં, મોતીને મેળવે છે મઝધારે ડૂબનારા, મઝધારે ડૂબનારા. મિત્રો, અવસર આવતો નથી, અવસરને ઊભો કરવો પડે છે, અવસરનું સર્જન કરવું પડે છે. સદગુણો અને પરિશ્રમથી માનવી ધારે તે કરી શકે છે. મિત્રો, આપણે આવનારી આફતને પણ અવસરમાં બદલીએ તો આપણું જીવન પણ સુખમય અને મંગલમય બની જશે. ધન્યવાદ મિત્રો. મારો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.